નમસ્કાર મારા ગુજરાતના તમામ ભાઈઓને, હું છું આપનો દેશી ગુજ્જુ વિનુ ઠાકોર. મિત્રો, ઘણા સમયથી મારા કોમેડી જોક્સના વિડીયો અપલોડ નહોતો કરી રહ્યો, વિડીયો બનાવ્યા જ નહોતા, કારણ કે ખેતરની અંદર બહુ કામકાજ હતું એટલે સમય ના મળ્યો. પણ હમણાં 2-4 દિવસથી એક સોશિયલ મીડિયાની અંદર વિવાદ ઊભો થયો છે, જે કદાચ તમે બધા જાણતા પણ હશો. અને એક એવા વ્યક્તિને સમાન વિવાદ ઉઠાયો છે અને એક એવી વ્યક્તિએ વિવાદ ઉઠાયો છે કે જેની સમાજમાં કોઈ ઇજ્જત નથી, રાજ્યમાં કોઈ ઇજ્જત નથી, કોઈ આખા દેશની અંદર કોઈ ઇજ્જત નથી, એવી વ્યક્તિએ આ વિવાદ ઊભો કર્યો છે. બરોબર, તમે બધા જાણતા હશો, લગભગ 2, 4, 5 દિવસથી આ વિવાદ ઊભો થયો છે. એટલા માટે વિડીયો બનાવી રહ્યો છું થોડોક ટાઈમ કાઢીને. હાલે જ એરંડામાં ચેરા જ બાંધતો હતો, પાળી બાંધતો હતો, પણ રેવરાયું નહીં દિલથી, કારણ કે જે વ્યક્તિને આપણે દિલમાં જગ્યા આપેલી હોય, જે વ્યક્તિને આપણે દિલથી ચાહતા હોય અને એ વ્યક્તિ વિશે કોઈ આડું અવળું બોલવા લાગે તો દિલને ઠેસ તો પહોંચે જ યાર. તો વાત કરવા જઈ રહ્યા છે મિત્રો આપણે આપણા લોક લાડીલા ગુજરાતના ખજૂરભાઈ જાની. તમે બધા જાણો જ છો, ગરીબોના હમદર્દ, ગરીબોના સહાયરૂપ, ગરીબોના મદદરૂપ જે ગણો એ, ને એવા વ્યક્તિ વિશે આપણા ગુજરાતના કીર્તિ પટેલ, બરોબર, એમને વિવાદ કર્યો ચાલુ કે ખજૂરભાઈ આવા હતા, ખજૂરભાઈ તેવા હતા, ખજૂરભાઈને રૂપિયા મળે છે અને પછી સેવા કરે છે. તો આપણે એમને એટલું કહેવા માગીએ કે ચલ તું સેવા કરવાનું કામ ચાલુ કરી દે, તારે કેટલા માણસોની જરૂર છે, તું એક ખાલી સંડાસ બનાવીને બતાવ કે અથવા કોઈ બાથરૂમ બનાવીને બતાવ. અહીં અમારે અમારા ઘરનું કટલું ભરવું હોય તો આમ ફોફા પડી જાય છે, એના માટે કેટલી મહેનત કરવી પડે છે એ અમને ખબર છે. અને ખજૂરભાઈ લોકોને ભલે 4.5 લાખનું કે 5 લાખનું કે 40,000નું મકાન બનાવીને આપતા હોય, તો તું એવા કયા મરચાના ઢગલા ઉપર જઈને બેસી ગઈ તો તારી ચેડે બળતર ઉપડી છે એ જણાવે. બરોબર, તને એવું હશે કે આ ભાઈ મારા વિશે આવું કેમ બોલવા લાગ્યો છે? તો જો આપણે કોઈ સપોર્ટ બપોર્ટ છે નહીં, ગરીબ માણસ છે, ખેડૂતનું ખેતી કામ કરીએ છીએ, પણ અમે દિલથી ખેડૂત ખજૂરભાઈને ચાહીએ છીએ ને એટલા માટે આ વિડીયો બનાવો છો. બરોબર, તો બેન, તું એમ કહે છે કે એમને અમેરિકાથી, કેનેડાથી, લંડનથી, યુરોપથી કે દુબઈથી ગમે અહીંયાથી ફંડ આવે છે અને એ પણ એ બીજા લોકોના ખાતામાં મની ઓર્ડર કરાવે છે, બરાબર? એ ગમે એ હોય, હું તો ખેડૂત ભાઈને મહિને 25 કરોડ ચમ નથી આવતા? એ 25 લાખ યુટ્યુબ દ્વારા કમાય છે ને એમાંથી 4.5 લાખનું ઘર બનાવે છે. તું એમ કહેવા માગે છે 25 લાખ નહીં, 25 કરોડ સો કમાતા, પણ બનાવે તો છે ને. ગરીબોને જ્યાં સરકાર સહાયરૂપ નથી થઈ શકતી, મદદરૂપ નહીં થઈ શકતી, સરકારના લાભોથી વંચિત રહી જાય છે, એવા ગરીબ માણસોને ત્યાં ખજૂરભાઈ ખડા પગે પહોંચી જાય છે. ગરમી હોય, ઠંડી હોય, વરસાદ ચાલુ હોય કે પહાડ ઉપર પણ એમને ઘર બનાવીને આપ્યા છે. તો તને પાછળના ભાગે આટલી બધી બળતર કેમ ઉપડી છે, હે કીર્તિ? બરોબર? પટેલ ભાઈઓને મારી નમ્ર વિનંતી છે કે તમારે પણ આનો વિરોધ તો કરવો જ જોઈએ. એને જે કીર્તિ પટેલ લખે છે ને, એ પટેલ એના નામ પાછળથી તમારી પણ જવાબદારી બને છે કે પટેલ નામ કઢાવો. કીર્તિ પટેલ નહીં, કીર્તિ વંઠેલ કહેવામાં આવે એવું કરો. હા, તું એમ કહે છે ખજૂરભાઈ બેન દીકરીઓને આવું કરતા, કોલેજમાં આવું કરતા, અને એકવાર તું એમ કહે છે કે હું પુના અને ગોવા વિડીયો બનાવવા ગઈ એટલે મને પ્રપોઝ કર્યા, એટલે મેં એમને વિડીયો બનાવવાની ના પાડી. આવું અમને તો લાગતું નથી, અને કર્યું હશે કદાચ, બરોબર? તું લાગે છે એવી જ કરે, હવ કરે. હા, એટલે બેન જપી જા, આ વખતે તને બહુ ભારે પડી જવાનું છે. આજે તે ઘોબો ઉપાડીને બેઠી છે, દબાવી દે, માફી માગી લે. ખજૂરભાઈની માફી નથી માગવાની જરૂર, પણ ખજૂરભાઈના ચાહકોની, ગુજરાતની પબ્લિકની, ગુજરાતની જનતાની માફી માગી લે. હા, બાકી જે તારી 40-50% જે ઇજ્જત વધી છે ને, એ જીરો થઈ જશે, જીરો. હા, એટલે સમજી જા, સુધરી જા, વધારે કાંઈ કહેવું નથી. બાકી આપણા ઘરે છો હવાર પોલીસ આવતી, કોઈ વાંધો નથી. હા.